નમસ્કાર દોસ્તો, હું છું સુરેશ રાવળ, નર્સિંગ ઓફિસર, એમ્સ. તો દોસ્તો, આ વિડીયોમાં જોઈએ આપણે માથું દુખવાના કારણો વિશે. તો દોસ્તો, ખાસ કરીને માથું દુખવાનું કારણ ટેન્શન હેડેક એટલે કે ટેન્શન અથવા સ્ટ્રેસ હોય છે. પરંતુ જો માથું વારંવાર અથવા તો સતત દુખ્યા કરતું હોય તો આ પ્રમાણેના કારણો પણ હોઈ શકે છે, તો એની તપાસ કરવી જરૂરી હોય છે. જેમાં પ્રથમ છે દોસ્તો, હાઇપરટેન્શન એટલે કે બીપી વધારે હોય ત્યારે માથું દુખતું હોય છે. બીજું કારણ છે દોસ્તો, આપણા નાકની આજુબાજુના એક હાડકાં આવેલા હોય છે અને એ હાડકામાં એક પોલાણ હોય છે. હવે આ પોલાણમાં જો ચેપ થાય તો પણ આપણને સતત માથું દુખતું હોય છે. ત્રીજું કારણ છે દોસ્તો, દાંતમાં કોઈ ચેપ થયો હોય તો એના કારણે પણ માથું દુખતું હોય છે. ચોથું કારણ છે દોસ્તો, આપણા ગળા ગળાની અંદર કાકડા ફૂલાઈ ગયા હોય ત્યારે પણ એના કારણે આપણને માથું દુખી શકે છે. પાંચમું કારણ છે દોસ્તો, કાનમાં કોઈ પ્રકારનો ચેપ થયો હોય તો એના કારણે પણ આપણને માથું દુખતું હોય છે. છઠ્ઠું કારણ છે દોસ્તો, ક્યારેક આપણી ગરદન જકડાઈ જતી હોય છે અને ગરદનને હલાવવામાં એટલે કે હલનચલન કરવામાં આપણને તકલીફ પડતી હોય છે, તો આ વસ્તુ આપણને મગજમાં કંઈક ચેપ થયો હોય એવું સૂચવતી હોય છે અને તો એની તપાસ કરવી જરૂરી છે, કારણ કે મગજમાં ચેપ હોય તો એના કારણે આપણને સતત માથું દુખી શકે છે. છઠ્ઠું કારણ છે દોસ્તો, જો આંખોમાં સતત આંખો સતત લાલ રહેતી હોય અને આંખમાં દુખાવો થતો હોય તો એ ઝામર હોવાના લક્ષણો હોઈ શકે છે અને એના કારણે આપણને સતત માથું દુખતું હોય છે. બીજું એક સામાન્ય કારણ છે દોસ્તો, આપણી આંખમાં નંબર આવી આવી ગયા હોય આંખમાં ક્યારેક, તો એના કારણે પણ આપણને સતત માથું દુખતું હોય છે. બીજું કારણ છે દોસ્તો, જો ડાયાબિટીસ હોય તો પણ શુગરનું લેવલ એકદમ વધી જાય અથવા તો એકદમ ઘટી જાય ત્યારે પણ આપણને માથું દુખી શકે છે. હવે દોસ્તો, ક્યારેક માથામાં કંઈક વાગેલું હોય તો એના પછી પણ ક્યારેક ક્યારેક આપણને માથું દુખી શકે છે. આ સિવાય દોસ્તો, એક માઇગ્રેન કરીને માથાના દુખાવાનો એક પ્રકાર છે કે જેમાં ગમે તે માથાનો એક બાજુનો ભાગ ક્યારેક ક્યારેક માથાના એક બાજુના ભાગમાં તીવ્ર દુખાવો થતો હોય છે અને એની સાથે સાથે આપણને ચક્કર અને ઉલટી જેવો પણ અનુભવ થતો હોય છે, જેને આપણે માઇગ્રેન તરીકે ઓળખીએ છીએ. તો આ બધા પ્રકારે આ બધા કારણોના કારણે આપણને માથું દુખી શકે છે. તો દોસ્તો, આ રીતે સતત માથું દુખતું રહે તો આ બધી વસ્તુઓ તપાસ કરાવવી જરૂરી હોય છે અને એની સારવાર એ પ્રમાણે થતી હોય છે. તો આ જ પ્રમાણે નવી માહિતી સાથે નવા વિડીયોમાં મળીશું. જો માહિતી પસંદ આવી હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મળીશું નેક્સ્ટ વીડિયો.